જે નથી ગમાડતા, જે નથી મોનતા, જે નહીં આવતા, એમના બાપા ના કેવડાય દેવડાવું તો હાથમાં જોડો ના.
એટલે એક તો પી ગયો અને બીજી પીએ તો હું થા લે કે જવા દેજે મને તો. શીખા ઘરના બર કેટલું આઘું, મને તો કોઈ ખબર નહીં પડતી. આજ તો ફૂલ થઈ ગયો ફૂલ. બધા હરીન ભરી તો મને એમ કહેતા હતા કે પથારી ફરી, પણ હરીન શું ખબર કે અત્યારે પથારી ના ફેરવો ને તો આજ દારૂનો શોખ, આજ દારૂ પીધેલો નફામાં મારો ખબર નહીં હરીને તો કે આ પૈસો ચો. અલ્યા તારી ધોતી નાખી જાય એવું લાગે લે મને. કોઈ શીખે બે. અલ્યા ફૂલ બીજી પી લો, થયું નહીં, પીવા દે. તૂટી ગયું લે, ઓય નહીં પીવું, આગળ જઈને પીવા પથ્થરી ફાંસે. લે કોણ હુર્યું? અલે આ કોણ હુર્યું હોય? કોઈ હુર્યું તો સ મને થઈ ગયું હો અમે. અને ભાઈ
અને શું લલે શું લલે ભાઈ તું?
એટલે
હા,
ઓળખ ઓળખ તો નહીં મને.
ના.
ઓય પેલા હરીનું ઘર ચોકા ને
હરીનું ઘર તો ઠેર આખું બસ.
બતાવવા આવો.
ચલો તાર.
હેરો તન મારા અંગાત.
પણ લઈ જવું ખરી, થોડું સોટો મરાવવું પડશે મને.
હા, હું લાયો હું પણ હાલ થોડા આગળ જઈને મારી હે.
હા, બરોબર.
ઓય ઓય તો હું કમ્પ્લીટ થઈ ગયો હું. થોડા આગળ જઈને મરાવું, હું તને આગળ જઈને મરાવું, આગળ જઈને તને મરાવું.
તો તમને મને પકડી દેવા પડશે તાર. હા, ચાલો.
હાલ
અલ્યા, અરે ભાઈ, તમને તો હું ઘર બતાવવા લઈ જાઉં તો હવે મને તો હેઠો પાડી દો તમે તો.
અરે અરે મને જબ્બર કાઠું મળે તમારા ગામમાં તો લે.
તાન બહુ મજબૂત મળે હેડો હવે હરી ગયા તાન.
આ તો પૈસા વધારે લે પણ કોઈ થતું નહીં મને એવું લાગે.
અને હેડો,
બીજી લેવા જાહો આપણે તો કચ્ચો કેમ બીજો અડધો.
તમે તો એ પીતા આયા તા.
હું તો આમ પેલા ગમ ભૂલી ગયો, ગમ ભૂલી ગયો.
હેડો તા.
મને ધોતી હરખું કર્યો, હું ભોય પડી ગયો.
કરી દો, હું કરી આલું.
ના, હું કરી દઉં. તમે મહેમાન હો, અમે મહેમાન બોલો, અમે જાતે કરી દઈએ.
કરી દો તાર ચલો. હવે બિસ્કાતા ને નકર હું ભોય પડી ગઈ.
તમારે તમારે તમે મારું હું લઈને આવ્યો.
ઓવે.
મારું
હા.
કોઈ ચાખણું બાખણું લાયા?
ના.
હા.
ના.
એમ હું લાવ્યો મસાલો.
ચાલો.
એટલે વિડીયો બંધ કરો પછી પેન્ટ કેટલું આઘું હરિયાણ કરે. મારો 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 માસ્યા છે કે કેટલી મકું રહ્યા હોય તો કોઈ દેખાતું નહીં.
હજી તો શેઠું બહુ.
લાઇટોન બાઇટોન બધું ઉડી ગયું. શું આ મકું તો ઓય ના ભાઈ હો.
ઓય કે ના આવો. પેલી પારી એના પર બે મને પેક મરાવાનું કહેતા હતા ને તમે તો.
આ હા હાલ ના મળે, મને તો થઈ ગયું. હમ હું કહો કેટલું આઘું છે?
હવે તો થોડું જ આવી ગયું કમ્પ્લીટ.
આમ કેટલું આઘું છે?
આ આવી ગયું પેલું હમું ગોળાનું પક્ષ પડે એટલે.
હું મને મને ભૂખ લાગી.
તો એના ઘેર જઈને ખાઈ લ્યો આપડે બે જણા.
એ તો મારો દિયો ભૂસ્યો વાઘ હે, મારું એ ખાઈ જા.
એને કોઈ ખાવા નહીં.
હવે એને ખાવા ઓન નહીં, ઊંઘવા ઓન નહીં, નું ખવડાવશે મને?
અને મોટી મોટી ફારે ગમો તો.
ફોનમાં મને કહેતો હતો કે તમે આવજો, હું તમારે ખાવાનું કરું, શીરો ને મગ કહેતો હતો. હવે ખવડાવ નહીં ખાતો, આજે એને પથારી ફેવરી શકજો. મને ભૂખ લાગી.
આ તો બે જણા ફૂલ થઈ ગઈ, આ તો પાડી દઈએ.
તમને પાવું પણ લિમિટમાં રહેજો. તમે મને ઘર નહીં બતાવો તો પાછું પી પી રહ્યા ના.
હું બતાડે. મને તો સાતી બરવા મંડી બહુ.
આ તો દેશી હે. તમે મારે મારા અંગત ના, તમારે નહીં પીવું, નાહી દેજો.
થોડું પડી હવે પી લો.
દારૂ પીવાની તાકાત નહીં, દારૂ પીવા આવે હે હેડજો.
અલે આ ચો નાઈ દીધું લે ભાઈ.
મને હરીને ઘર બતાવજો, મને ભૂખ લાગી, કકરી ઉઠ્યો એવો થઈ ગયો હું તો.
ચાલો તા. ચાલો મને થઈ ગયું થોડું.
મારો હાય હાય ધોતી આકરી ગયું. હા હા, પહેરાવજો.
લાવો ભાઈ મારી ઉભા રહો.
આ અવળું અવળું શું પહેરાવો તમે? કદી ધોતી પહેરેલું નહીં લાગે.
આ તો
આટલું બધું ઊંચું ના બૈરો બૈરો છો ખરા તાકડો ધોતી નાખી ગયો. ડોશીએ એક તો વખત હાથ નહીં મને.
અરે ઊભા તો થો ને.
હા આ હા મારો તો.
અલે ઊભા તો. આ બુચ્ચો થઈ દો.
અને તમે યાર આવું બધું કરો, મને આવડે હ. તમે આગા જાજો, મારે ખેસ બગાડજો.
ઊભા. લ્યો તંગા લ્યો.
હમ
લે. હા તો
પીવાનું કહેતા તો પીવું.
ઓવે.
મને ભાડું આલવું પડશે, મારે જવાનું.
હા હા હું આલે.
મારા હે જવાનું તો પણ આ કલોલ જવાનું, કલોલ.
અને તમારું નામ શું હે?
મારું નામ તમે ઓળખતા નહીં?
ના.
મારું નામ વેળા ભૂસી.
વીરા ભૂસી.
ઓવા.
તો બધાને ભૂસી જ નાખો તમે.
બધાને ભૂસી દઉં એવો હું. હું કોઈક પેક તો આલું, ઘર બતાવવું પડશે.
હમ. હા.
ના બતાવ્યું ને તો માર્યો હું રસ્તા વચ્ચે.
બતાડી. આપણે બે લડો હતો તો.
પછી કહેતા ના મને.
હા.
હું થોડું પી ના દો મહેમાન, થોડું પીવા દો મને, થોડું.
પી લ્યો તા.
અરે મહેમાન, ધરી ગયું થોડું જ મૂક્યું, થોડું તમને આ તો કરક માલ દોઢસો રૂપિયાનું આટલું આવે.
હા, પી લ્યો તાન તમે થોડું.
કરક બહુ મારા તો નહીં હોતું, મને તો થઈ ગયું.
એટલે આ ભાઈ તમે હિંમત કરો.
આ તો પીવો તો ખરા તમે, તમે તો કોઈ નથી આટલું બધું કરક હતું.
બહુ કડક લાયા તમે, કઈ લાયા?
આ તો માલ તો લાવે ખબર હે? નામ તો હું પૂછ્યું જ નહીં.
મને પાછો શોટ મારે.
વધારે નથી પીતા. આ થઈ ગયું, તમે એક માઇન્ડ થઈ ગયું, એક માઇન્ડ થઈ ગયું તમને. વસ્તુ તો કમ્પ્લીટ થઈ ગયું.
ચલો.
તમારે તો ધોતી નહીં પડતા, મારે આવી સિસ્ટમ લાવી તો લાયા.
ના, મને
આ આ ચીજ ધોતી કાળા કલરનું આવે.
આ તો મારા બાપ દાદાના દાદા નહીં કહેતા કદી દોસ્તી તો.
આ આવું તો છે દુકાનમાં ભારી જ ના લે કદી.
આ ફેશન મારું મને ગમી હા તમે.
આ આ દોરું પહેરવાનું, આ તો આટલી ઉંમરથી તમે આ કાળો બારો પહેરો, શરમ આવક નહીં આવતી તમને તો?
એવું મન તો કઈ થઈ જાય, કઈ થઈ જાય એવું તો બધું ત્યાં તો.
આટલી આટલી ઉંમરે મને શરમ આવે એવું થયું. આ તો મારો માસ્યા શીખર ચી મકુર પડી રહ્યો, મગને શીરો ખાવા બોલાવે, કોઈ કોઈ ખવડાવો નહીં ખવડાવો મને.
હવે વાપરો ભાઈ, થોડી થોડી અસર તો થાય તો છે હવે દારૂ.
હા, આ તો તને ખબર જ નહીં તાને.
તમે કેમ મને ડબલ દેખો? હા,
એ તો તને તમે પહેલી ડાકનું પીધું એટલે એવું જ તમને લાગે.
ડબલ દેખો.
આ તો હજી તો હું બીજી લાવે પણ તમને ના હાલે, તમે ત્યાં ઘેર નહીં પહોંચાડો મને તો લાગે.
ચાલો જલ્દી હમણાં સાથે એમ જ થઈ ગયો. તમે તો ડબલ દેખો છો.
તો કેટલું કેટલું આગળ. હા, આ તો મને હરે તો હરે તો આજ હું બધું પથારી જ ફેરવ્યું. હરી શીખર કેટલો રહ્યો?
મને તો ભય પાડી ગયો પણ તમે
ચાર પીજો, ચાર ચાર પીજો, ચાર ચાર પીજો. હું તો પછી પાંચમી પીલું.
તો તમે ચાર પીને આયા, હું તો એકમાં જ પતી ગયો,
તમારું કામ જ નહીં.
એકમાં જ પતી ગયો હું તો.
મને ઉભો કરજો.
તમે તો હું
આ પોટલીઓના પેટલાના બાટલા તોડવાની વાત કરે.
આ તો એક તો કોણ અલ્યા, આ કોક દારૂ પીને આયા હા, મને એવું લાગે. મને બંધ કરવા દેજે, ઓળખાણ આવતી નહીં હોવાની
મહેમાન ઓછો મળે
હવે તો મને ખબર નહીં.
મને.
મલ મળતું હશે તો ખરા જ, તમને ખબર.
પેલો એક બાબરો લાગે હ, અને એક બીજો પેલો મને લાગે હરીનો મહેમાન લાગે.
તમે પીવાનો તો હમણાં મળતું એ અડધો ખબર નહીં તમે પૈસા મારા તમને હો મહેમાન.
હા, હરીનો માસ્યા જ લાગે.
માં તમે કીધું નહીં.
છે છે ખુજા બતાવજો.
મિત્રો જ
અલ્યા બાબરા,
શું ના દેખાય તું?
ઓળખ તો નહીં યાર મને. હું મનો
ના,
તમે પી ગયા તમારા ગોમનો હું ઓળખું આ કે પેલા હરિયાનો ભાઈ એ ગાંધી નાખેલો આર્યો તો આર્યો
મન્યો લે.
આ
ગાંધી નાખેલો, આર્યો ગાંધી નાખેલો,
મન ડબલ
આ કોણ
આ ગાંધી નાખેલો આર્યો આ હરીનો
ડબલ દેખો તમે.
ડબલ દે.
ભાઈ, આ હરીનો ભાઈ એ ગાંધી તમે.
આર્યો.
લે, આ બહુ ખોટું સપનું આવ્યું તું લે. મારા તો ઘેર પેલો પશ્યો આવ્યો તો, મારા માસી છોકરો. એ રો આવે ના તો સારી વાત ને કે લોચા જેવું થા. કહેતો તો હતો કે હું આવવાનો. લે, આ કોક આવે તો હા લે,
હેલો,
ડોલતું ડોલતું આવે.
એટલે આ કેટલો આગળ ઘર લે તમારું?
આઈ રો.
પેલા હરીનું હરીનું ઘર કેટલો ખ?
અલે આ હરીભાઈ અંકુર આવજો. આ કોક આયા. આ બાવડો તો આયો હ પીઠ.
અલ્યા, જેનો વેમ હતો એ જ આવ્યું લે. આ તો લે.
ઓય આવજો તમે, ઓય આવો.
અરે આ બહાર તો નીકળ લે હરી.
અલી આ ભય પડી ગયો ને.
અલ્યા, પછી તો આવ્યો લે તું લે.
અરે જાતો તો માગર ને હું રસ્તો ભૂલી ગયો તે હોય વળી જો મારા મચ્છા નહીં રહેતો
તાના હેરો આવો બેહો.
તો જો ભણ્યો ભણીન.
અલ્યા, પૈસા તો કેટલું ચોય પીને આવ્યો લે આટલું બધું.
આવો, હું લાઈટ બંધ કરો.
આ
પીને આયા અને મને મારવાની વાત કરતા હતા એને.
હા, ભૂલીએ ગયો મારે તો આ ભોનો ને.
ધમકી આલતો તો તમારા.
હા.
અરે શું તમે તો બધું પતી ગયું.
હા, બેહો હોય.
તો પી ગયા પી ગયા પણ મને પાઈ ગઈ.
આ બાબાને કોને પાયું?
મને નહીં ખબર.
એના ઘરવાળાને ખબર પડશે તો તને મારશે પછી.
મને હું મારા હું તો ભાઈ મા બંધ તો પૈસા.
અલે આ હરી,
હા લે બાબડા,
અલ્યા બેહારો આના.
અલે આ હોય તો ભય પડી જાવ ઈ બેહવા દે ખાટલા.
બેસ આટલા આવીને ખાટલા
હા આગા બે મારે ધોતું જ થાય ને ખતો કાઢી દીધું
બેસ લે. મને કેમ શેઠો શેઠો
મારા દારૂ બે આવશે તો હું નહીં બે તો આ
પાછું કાઢો ના તમે.
બેસ.
તમે ધોતી ના
દારૂ કરે.
માસે
વચમાં ગઈ.
લે મને
લે, જેવો તેવો દારૂ રહ્યો આમ પણ માસે પોની પાવા દે.
શી ખબર, શી ખબર.
હા મને થયું નહીં.
એ તો આપણે આગળ જઈએ એટલે વાત
કેટલા વાળું મળે?
જોઈએ દુકાન.
હું કહું પૈસા આજનો દાડો તમારા લો પછી.
તો લે માસે
હા
મન જોવા
પોની. આ હું ગુરમુર ગુરમુર વાતો કરો.
આ તો અમારી વાત.
આ દારૂ બારૂ આ પાતા ના ના કરે. હા, હું નહીં આવો ભાવ માસે.
દાળ દારૂ પીવો તો પાણી આલ્યું લે આવવાને
ચલો હવે
એટલે
તમે.
ફોન પાણીમાં દારૂ કો લોચા લાગે.
મન્યા, આ ખોટી ઉબેટ ચોઈ આવી ગઈ છે મારા ઘેર.
હમ
હું તો ઊંઝો તો બિંદાસથી.
અરે આ તો મારવાની વાત કરતો હતો.
તો તમે હું કા રસ્તો બતાવી રહ્યો?
તો હું તમાકુ માસા એટલે બતાવતો પડે ને યાર તમારા.
આટલો તો મારી માની શકો આટલો દારૂ આલી દીધો હોય ને એટલી ફરક.
હવે જો આનો ઉભા ઉભા થવાના હોય છે તો પડે ના.
એ મહેમાન
અલ્યા, ઓમ પર કે
પકડો
એ ધોતી ના
હું જા તું વળી માસ્યા એટલે બોલતો ના એટલે તે આટલો આટલો
ઊંઘાઈ દો યાર, ઊંઘાઈ દો.
પી પી હેડે આવો બસ પી પી.
મારું ધોતી બોતી બગાડી દીધું યાર. તારે તો ફાડું પથારી હાલ.
અલ્યા લે, મારા મિત્રએ મને પાઈને તમે એને ભોય નાખી દીધો.
મને ધોતી પહેર પહેરવા દે મને.
આ તો હેડે હેડે, આ તને કોને પીવડાવી હતી લે?
આ બાબા તો એ પીને આવ્યો અમારે.
હે, તું તું મારા મહેમાન ને બગાડે.
અરે આ બંધા
દારૂ પીને આવ્યો, ઓછું બોલો. તમે વધારે ચડી મને ખબર હે.
એ
ખબર પડશે તો,
ઊંઘી જાઓ
પાડી.
ખબર પડશે તો
અને ઊંઘી જાઓ. આનો ગોદરું બોદરું છે ને, પેલો કોથળો બોથળો ઉતરી ગયેલો તો ફાટી ગયેલો.
ના, એ તો હું રહ્યા દે.
આ બધા નિયમોને આપણું કેવું નિયમોને પીવા જવું.
અને બૂટ તો કાઢો ભાઈ ને, કોના ઘરમાં બેઠા હોય તો.
પર પર હવે
ધોત્યું ધોત્યું, હા ધોત્યું ધોત્યું.
ખાટલામાં પર હવે હેર
અરે ભાઈ,
ધોતી બોતી આટલું ચોઈ ચોઈ પી પીને હેડે
હા
એ ભાઈ,
આવો.
હા
હોટલ બેહો વાત.
બોલો. આ તો બધા કોઈ કોમ ના, આ તો કાઢી નાખેલા. એનો પેલો કુટુંબ નો મળે ને એ નખો જ દેવો, અને એનો એનો પેલો કાકા વાળો નખો દે, પેલો હેર મને થાપ મારી ગયો, થાપ થાપ મારી ગયો.
તમારા કાન તમારા કાન થોડું પડ્યું હોય તો લાવો, તો આજ તો પીન બેને ફેદોઈ નાખી.
હજી તો પીવાની વાતો કરે લે હેડો તો લે. હે, ચોઈ આવ્યો તો મારા મહેમાન ને બગાડે?
અરે બોલ.
હું હમણો થઈને મહેમાન ને બગાડે?
આ બાબરો આ બોધા પાછું જોવો તો ખરા.
હું તારા મહેમાન ને કદી બગાડવા આવ્યો તો?
અને આ કોણ એટલે મને મારા જોજો.
એ માસે માસે પરવાનો ને
તને તને કીધું તું આવવાનું, પણ આ પીન નતું કીધું આવવાનું.
તારી ઓકાત ખવડાની, ખવડાની ઓકાત નહીં, ખવડાની તારી.
હા, પી પીને હેડ્યો આવે, પી પીને હેડ્યો આવે.
એ ખબર, અમે દારૂડિયા માણસ છીએ તો ખબર તો પડતી નહીં. આઈ જાય.
હરીભાઈ આવો મહેમાન યાર તમારા.
તમારે ખાવા
લે યાર, ચોઈ આ જોજે આ બેવડો.
એ પાડી દઈએ.
ના તો હા
આ મને થાપ મારી લે અને તારી.
એક થાપ જ મારી.
હા, મને મને થાપ મારી.
હાલ લાકડીઓ ઉડી જાય લાકડીઓ.
હા, મને
મારો લે હરીભાઈ, મારો એના તો મારો
સંબંધ નહીં રે, સંબંધ નહીં રે. પાઘડી પર શું અડાય એટલે તને કહું એટલે.
મને થાપ મારે.
આ ચપ્પલ
માર લે મને, માર માર તું તાર.
જોજે માર શું
તને
કે મારા ઘેરથી મસલમાનને બોલાવા દે.
આ બૂટ ના બૂટ અંદર કઈ આવી ગયા હેડે આયા
બોલાવ, તાર માસીને બોલાવ. હા,
હમ
બોલાવ,
એ આયા તો હવે બોલાવજો લે હરીભાઈ, બોલાવો.
હા, તમારે તો શું રોવા ધોવા હોય તો બોલાવશો હવે.
તાર માસીને બોલાવ.
તમારે શું રોવા ધોવા?
હજી તો જો કે આ બધો
હા બોલો,
હજી તો હું બોલે.
ચો ચોઈ પીને આયા આટલો બધો.
બોલાવો તું કે મુસલમાન બોલાવો. હા બોલો. એ ભાઈ,
હા,
બેન વાત તો પાડી દઈએ તો તો
તમે કોઈ કરતા નહીં, મહેમાનની આબરૂ જાય હવે ખેલ કરી કરીને. હું તો ના લ્યું તો સારું હતું.
તમે એમ કરો ને
એ માં
કોઈ ચાણું એ ના કે કે જો કે ભોય બેહારે ખાટલો ખાટલો.
માં એ માં,
એ માં તો મરી ગઈ વહેલા હટ.
એટલે હજી તો બધા બોલે લે હજો તો લે.
હા
મને બુટ કાઢા છે મને.
બૂટ કાઢો યાર તમે. આ ગંધાયા બૂટે
બસ
લે અરે અરે મેલ બુટ મેલ લે.
નાઈ દે, નાઈ દેજો હરીભાઈ.
પેલા ભાઈ અંગાથી તો મને નુકસાન ચાલવાનું.
અરે પીજો પછી નું જૂઠું બોલે તને ફૂટી નાખવા.
તમે તો ભાઈ મને હોય માર ખવડાવી દે, થાપો માર.
તું ભાઈ મારું પીજે પીવડાની વાત કર ને, હું હેડું મારા ઘેર.
હા, તમે તો પી પી ના આયા, મને દેવો કરી દીધો.
એ હું હાર ખા નતું પાયું તને, તું તારા હવાજ માટે પીધું હોય પણ મારા માટે નહીં પીધું.
તમે શું કહેતા હતા? તમે શું કહેતા હતા?
તમારું કોમ જ નહીં, તમારે શું કરવાનું? તમારે તમારે પોટલીના પેટના તમે તો.
હા, મને ઈ તો બેહવા દો.
ના, હું મહેમાન થઈને આવ્યો.
આમ ઈ બેહવા દો તમારા જોડે.
ના, કાળે મુઢારા આ બધા.
ઈ બેહવા દો થોડી વાર.
ના, પથારીએ હરિયો તો ચડ્યો હોય તો ઉડવા આવે.
અલે ચોય ચોય આયા રે.
આ લોટોય નાખી દીધો યાર.
અલે
આ પાણી પાવાનું હું ના પાડતો, અને પાણી ના પવાય.
હા,
ચોય આયા રે તું લે.
અરે હું જાતો તો મારા છોકરાની કાકા હાહાની હાહુ ને ઈ.
ઓહો, આટલું બધું પેલું ઓછું આવતા તો બધું ભૂલીએ જો. તમારે ચો છોકરો હ? હે, એક તો ખાવા ખોન નહીં ને ઊંઘવા ખોન નહીં, મારે કે મારા છોકરાને હાહરો.
તમે શું ખવડાવ્યું? આ વાનમાં હુવારે એટલું જ કે
હા, મારા તો ઓને ઊંઘવા નહીં હે, પણ તારા તો ખાવા ખોન નહીં.
આ ઊંઘી તો છે હવે. ઊંઘાય એટલે સારું કહેવાય.
મને ફોનમાં તો કહેતા કે શીરો ખવડાવું.
આ તમે ખવડાવ પણ તમે આવા જો તો ખાલી નાટક કરી કરીને આવો ને.
તમે આવું નાટક કર્યા.
હું તો ત્રણ દાડાનો ભૂસો હતો, ત્રણ દાડાનો. આ તો ભૂખા કાઢી જ નાખો.
તમે લાલિયાને કોક થયું.
આ બેવડાવો. હે, હા, મારા બાબરાનું થઈ જો.
હા, તો એને ખબર.
હા, એને ખબર પડશે એના ઘરવાળાને તો તારી પથારી ફરી જા.
હા, મારે તો ફેવરા વાળા હવે પેદા.
હારું, તાર પરવા દે, એના ઘરવાળાને ખબર જો તો હુઈ ગયો.
હું તો એમ કે મારા ઘેરથી મટનમાં આવશે.
હેડે આવો બસ એમને મહેમાન.
બાબરાના ઊભો થઈ લે બાબરા.
હે, હારો ભાઈ, મને બધું ઘર બર બતાવ્યું.
એ એ ઉભો થાય તારા ઘેર ઉપર. કોઈ દારૂ
હે,
હેડ.
અરે ભાઈ, આટલો
અરે
કોઈ દારૂ પી પી ના બાનું,
દાડો તો હવે પી દેવાનો.
મને
તમે દારૂ પીવાના અમાર
કોઈ દારૂ પી પી ના.
અરે વાત કરવા દે, મને વાત કરવા દે ને વાત.
બગાડો કોકના.
લે ઉતરો, લે તમે મારા ખાટલામાં ઉતરો.
હા,
હવે
અલે
આ તો હજુ મારવા આવો હાલ્યા.
અલા બેણા નાહી દી યાર.
હા, હોણા મો શક્તિ તો જો.
બેણા આટલી ગંજી મને મારે એટલો.
હા
આ
ખબરો ભાઈ,
ના,
દારૂ પીધા પછી માર બના.
અલે કહું આ દાખલો હાલ વાત કરવા દે.
દબાઈ દબાઈ દે, દબાઈ દો ને, દબાઈ દો આ બાબરાનું. બાબરો આપણો માણસ નો ઊભો થાય ને બાબરા.
આ માસ્ટર થઈને ડખો કરો, માસ્ટર થઈને ડખો કરો.
હા, મારે તો પાઘડી તોડી નાખી, ફોડી નાખી. પી પીને હેડે આવે, પી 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 પીને હેડે આવે.
આ ઈનો મારો, ઈનો મારો. આનો
હા, એ
હા,
તમે માગ્યા
મહેમાન, અરે વાયના કોક કયો કઈ યાર આવું કરવા તો નાખે તમે યાર ઇજ્જત ગઢી
પી પીને હેડે આવે. હેડો નીકળો, એ
ઊભા કરો,
મારી તો.
નીકળો દી,
ઊભા કરો અહીંથી. બેહાડી દીધા તમે ખાટલામાં.
હા, દારૂ આટલા આવી
નીકળો
હવે તો બેન.
આ તારું પાઘડું બાઘડું લઈને આવ્યો હતી.
તમે, નીકળો. મારું પાઘરું બાઘરું મારું તોડી નાખ્યું.
હેડાવાળા કહો ને તો અલીફા તો માર ખો.
હા ભાઈ,
મારો કોક પડી ગયો હીરો.
નકર ગોમડા એ તમારું નહીં, અમારું હોય, અમારું હોય.
હવે મારો લઈ ગયો, મારો મારો હીરો.
હેરાન કરો હવે.
એ ભાઈ, હવે કરો.
હા, પીવર પીવર પસંદ આવવાની આવતા
હવે આઈડિયા આલું તો તો હવે આઈડિયા આલું.
નકર બીજા ચાર પાંચ માણસો બોલાય માર ખો.
અને તો તમારો છે ને એનો બિહારો પોતા, પછી આપણે બે ઉપર ચડી જઈએ, હું જોર મારીએ
મારે.
એનો પોરે પોરો ભાઈ નાખો. આજ તો મને ખાવ
હા, કાળજો કાળજો કાઢી નાખું હાલ. શું જો
તમે લાવો હોય ને.
આયો આયો તો આયો.
લે, હજુ તો મારો, હજુ તો હવે આવવા દે.
ઓય. હા,
અરે અરે, મને મારી ગયો હવે.
લે પછી તારા માસી છોકરો છોડ લે.
આ મારી છોકરા મને મારે આટલી કરી તો હું
ઊભો કરજો, ઊભો.
અલે પછી છોડ લે.
આવાને શેતો કર.
અલે તારા માસી છોકરો થાવ લે, છોડ લે.
માસે જો તેલ પીવા, માસે જો તેલ
આય
વાના દબાઈ, આ વાના દબાઈ.
પીવા
આય આય,
હા, દારૂ પીને હારે આયા.
નહીં આવે.
દારૂ પીને આવો ને તો.
કે આયરા આયરા મોઢા પી.
હે હે હા, એ પછી હેર હવે ઊંઘવારી કરે.
હા,
હવે તને મારીને હું તો થાચ્યો.
મને ખવડાય ના તો ભૂખ લાગી હતી.
એ અમને ખરા હુઈ જા.
પછી ખા ખાઈ લો, તમે ઊંઘી જજો ચૂપચાપ
આ
આ મને ઊંઘાડો આ બાબરાને.
ઊંઘી. આ તો બાબરાના રસ્તામાં ઘેર મૂકતા એ હટજો.
હેર મને ઊંઘાડો દે.
મારો મારો દોસ્તા જૂનો,
એ ના, એના ઘેર એના હોગા એના
તમે ઊંઘી જાઓ, ઘેર બધા ઓઘા હે યાર.
મારો દોસ્તા જૂનો, મારો દોસ્તા જૂનો.
મોનો યાર. હુઈ જો લે, હું તમને ગોદરું વાલું હેરો.
આ માર ભેગો હોઈ જતો કોણ
હુઈ જો તમે, હુઈ જો, હું ઉઠાડ દઉં.
મારે મારે ઘેર નહીં જવું, મારા ઘર બહુ છેટું છે.
અલે આ તું આ ઘોડા લે બાબરા.
મારા ઘર બહુ છેટું છે.
હા, તો હુઈ જાજો. હેલે બાબરા,
હાલે બાબરા ઘેર
માસિયા હોય જો.
હેડે આવો.
ઉભા કરો પેલા, ઉભા થઈ લે બાબરા.
હા, ઓન તો મારે મન્યા, ઓન તો મારી મારીને થાચી આવે તો. હા,
આવા ને આવા નાટક કરે, જોવો તો ખરા ઉભા થાય.
હવે મન્યા ઊંઘવા દે ઓન.
હા મારો, એ ભાઈ,
હો ઊંઘ્યા તા ના તાજે ખાવ શિયાળાના ઠંડી રાતના.
હા,
હા મારો
હારુંથી આપણે બે જણા હતા ને, એક એક જણા હોય ને તો એને મારો જ પા દારૂ રહ્યા તો આધા
દાંત ચડી મને.
આ હું તો એકલો
બાધા ના રહે.
આ દાંત ચડી મને, દાંત ચડી.
લઈને આવ્યો તો આના.
દાંત માસિયા
આને
હેલે આને
કેમના
ઊંઘાઈ દેજો.
મને આપણે એના મહેમાન એના ઘેર કહી દો યાર, આપણે ક્યાં તો હુઈ ગયો, ઊંઘવા દે આપણે.
આ આ મારો માસિયા કે બે દુશ્મન આવે તો
લે હરી, લે હરીભાઈ, હું તને ઘેર જઉં હવે.
હવા હેરો હવા હેરો અછી રાત બક બક કરશે, મને ઊંઘવાની દે હવારવાની વાત.
આ આ ગોદડું તો સારું આલું તું ગોદરાય
લે હેડો,
હેરો
નહીં ને મોટે મોટી ફારા
લે હેડો, હું તો ઘેર જઉં.
હુઈ જા લે પછી ઊંઘવારી કરજો, હુઈ જાજે ચૂપચાપ.
તો ઠંડી વાર કોઈ જબ્બર.
ના હોય તો
હા ભાઈ હરીભાઈ, હું ઘેર જઉં તાનો.
હા, એ હારું.
એ કાઢી નાખેલો ઉપર ઘેર કાઢી
હા.
અને હવે હવા.
નાખેલો. એટલે મારો માસ્ટર તો વેરી દુશ્મન તો કાઢી નાખેલો ભાઈ રહ્યો, કાઢી નાખેલો. એના તો ખાલી મને તો મિત્ર પણ આમ કરી માર્યું. આ વળી કયો હુર્યો મારે માસ્ટર તો નહીં પૂછ્યો. ના તો બીજા તો ખૂબ ચોરાઈ ચોરાઈ ને રોટી માર પણ બે હજાર રૂપિયાની રોટી હતો. એ બાબા હું મારા ધક્કે બધા તેને જ જતો. હું હું છે ને હું ખાવાના આલ્યું મને.
આ તો તમારા હગાવાલા હતા કે ગાડી નાખેલા હતા?
આ તમારા ઘરમાં નહીં ખાતા
એવા પનોતી મારા ઘરો થાય.
આ પાડા ઘરની ભેંસોના પાડા હારા છે. મને હે હુઈ જાજે મને તો એ વગર હુઈ જો ધોતી બોતી નાખીને છે મારા હાર હલ્લું સવાદી જવાનું છે હો.
બસ બસ ઠંડી વાર તમે ધોતે પી જવાનું છે.
અને અલ્યા હે
કોનો બીજો ભાગ આવશે જોવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો.
અને આવા માસ્યા બાસ્યાના ઘેર નથી જતા કે ખાવાય ના આલે કે પીવાય ના આલે કે બધું દયા જાપ બોલાવી દે.
આ ભાઈ હારો દારૂ પીને મને ઢૂસ કરી દીધો.
લાઈક કરવાનું ભૂલશો નહીં.